ડીસાના શેરપુરા ગામે ગૌશાળા સંચાલકોની બેઠક. બનાસકાંઠામાં ગૌશાળાઓને ચોથા તબક્કાની સહાયને મળતા આયોજકોમાં અધિકારીઓ સામે રોષ. ભાજપના આગેવાનો અને અધિકારીઓએ ત્રીસ એપ્રિલ સુધી સહાય ચૂકવવાની ખાતરી આપતા વિરોધ કાર્યક્રમ રખાયા. ગુજરાતમાં ચોથા તબક્કાની મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનાની સહાય તમામ ગૌશાળાને મળી હોવા છતાં બનાસકાંઠા જિલ્લાની એક પણ ગૌશાળાઓને હજુ સુધી સહાય ન મળતા સંચાલકો રોષે ભરાયા હતા. જોકે આજે આગામી કાર્યક્રમો માટે યોજાયેલ બેઠકમાં ભાજપના આગેવાનો અને અધિકારીઓએ ત્રીસ એપ્રિલ સુધી સહાય ચૂકવવાની ખાતરી આપતા વિરોધ કાર્યક્રમ મોકૂફ રખાયા હતા. બનાસકાંઠા જિલ્લાની ગૌશાળા અને પાંજરાપોળનાઓને ગૌમાતા પોષણ યોજનાની ચોથા તબક્કાની સહાય હજુ સુધી મળી નથી, જેના માટે આજે આગામી રણનીતિ માટે ડીસા તાલુકાના શેરપુરા ગામે જિલ્લાના ત્રણસો જેટલા ગૌશાળા અને પાંજરાપોળ સંચાલકોની બેઠક યોજાઈ. બનાસકાંઠાના તમામ ગૌશાળા અને પાંજરાપોળના સંચાલકોએ તાલુકા અને જિલ્લા કક્ષાએ સમયસર દસ્તાવેજ સબમિટ કર્યા હતા, પરંતુ જિલ્લાના અધિકારીઓએ ગુજરાત સરકારમાં સહાયની દરખાસ્ત સમયસર ન કરતા ગૌશાળાના સંચાલકોને સહાય મળી નથી. ત્યારે જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં પણ સહાય ન મળતા સંચાલકો અટવાયા હતા. પરંતુ આજે યોજાયેલ બેઠકમાં ભાજપના આગેવાન અને જિલ્લાના અધિકારીઓએ આગામી ત્રીસમી એપ્રિલ સુધી સહાય ચૂકવવાની ખાતરી આપતા વિરોધ કાર્યક્રમ મોકૂફ રખાવાનો નિર્ણય લેવાયો. આ અંગે આયોજક જગદીશભાઈ પડિયારે જણાવ્યું હતું કે ગૌમાતા પોષણ યોજના અંતર્ગત ગૌશાળાઓને સહાય આપવામાં આવે છે, તેમાં સરકારે આ વખતે ચૂંટણીને અનુલક્ષીને તમામ ગૌશાળાઓને ચૂંટણી પહેલા પૈસા મળી જાય તે માટે વ્યવસ્થા કરી હતી, પરંતુ ગુજરાતમાં તમામ ગૌશાળાઓને પૈસા મળી ગયા છે, પરંતુ હજુ સુધી બનાસકાંઠાની એક પણ ગૌશાળાને સહાય મળી નથી. બનાસકાંઠાના તમામ ગૌશાળા સંચાલકોએ સમયસર દસ્તાવેજો તાલુકા અને જિલ્લા કક્ષાએ સબમિટ કર્યા હતા, તેમ છતાં પણ અધિકારીઓની આળસના કારણે સહાયની દરખાસ્ત ગુજરાત સરકાર સુધી ન પહોંચતા સહાય મળી હતી, જેના માટે અમે અગાઉ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી, તેમ છતાં પણ સહાય મળી નથી. આજે અમે જિલ્લાના ત્રણસો ગૌશાળા સંચાલકો ભેગા થઈ આગામી સમયમાં આયોજન માટે ભેગા થયા હતા, પરંતુ ભાજપના આગેવાનો અને અધિકારીઓએ આગામી ત્રીસ તારીખ સુધી સહાય આપવાની ખાતરી આપતા હાલ પૂરતા કાર્યક્રમ મોકૂફ રખાયા.